ખેડા જિલ્લામાં ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં સાયન્સમાં 74.7 અને સામાન્ય પ્રવાહમાં 88.7% પરિણામ આવ્યું. ખેડા જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિણામ અંગે આપી પ્રતિક્રિયા. કે એચ રાવલે જણાવ્યું, જિલ્લામાં 2039 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા રજીસ્ટર થયા હતા, જેમાંથી 2037 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. 516 વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. 1521 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. જિલ્લામાં A1 grade ધરાવતા 16 વિદ્યાર્થીઓ છે. સામાન્ય પ્રવાહમાં 11,601 વિદ્યાર્થીઓમાંથી 11,522 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. 1453 વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. 10,069 વિદ્યાર્થીઓ પાસ થયા છે. A1 grade ધરાવતા 44 વિદ્યાર્થીઓ આવ્યા છે. જિલ્લાના સામાન્ય પ્રવાહનું પરિણામ 88.8% જોવા મળ્યું છે. નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ એક સંદેશ આપ્યો, પરીક્ષા એક જીવનનું લક્ષ્ય નથી, એક કારકિર્દીનો ભાગ છે. જીવનમાં આવી ઘણી પરીક્ષાઓ ભવિષ્યમાં આવશે. નાપાસ થવા તો નિરાશ કે હતાશ થવાની જરૂર નથી. હિંમત અને આત્મવિશ્વાસ સાથે ફરી પરીક્ષા આપી પોતાની કારકિર્દીને ઉજ્જવળ કરી શકો છો. જે કોઈ વિદ્યાર્થીઓ એક બે વિષયમાં નાપાસ થયેલા હોય તેઓ જુલાઈમાં ફરી બે વિષયની યોજાનાર પરીક્ષામાં ફોર્મ ભરી પરીક્ષા આપી શકે છે અને ભવિષ્ય ઉજ્જવળ કરી શકે છે. આશિષ મહેતા, નડિયાદ.
જી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચ 2025માં જે પરીક્ષા લેવાયેલ છે ધોરણ 12ની, એનું પરિણામ જાહેર થયેલ છે. ખેડા જિલ્લાની જો વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં કુલ 2039 વિદ્યાર્થીઓ પૈકી 2037 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા પરીક્ષામાં. તે પૈકી 1521 વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરેલ છે. ટકાવારીની વાત કરીએ તો 74% જેટલું પરિણામ એમને પ્રાપ્ત થયેલ છે અને વિજ્ઞાન પ્રવાહની અંદર જિલ્લામાં કુલ 16 વિદ્યાર્થીઓએ A1 grade મેળવેલ છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો 11,601 વિદ્યાર્થીએ આવેદનપત્રો ભર્યા હતા. તે પૈકી 11,522 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એ પૈકી 10,069 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા ઉત્તીર્ણ કરેલ છે અને 88% જેટલું પરિણામ જિલ્લાનું આવેલ છે. A1 ગ્રેડની વાત કરીએ તો કુલ 44 વિદ્યાર્થીઓએ સામાન્ય પ્રવાહમાં A1 grade મેળવેલ છે.
આ વિદ્યાર્થીઓ જે નાપાસ થયેલા છે એમને આપ શું સંદેશ?
આ એક પરિસ્થિતિ છે અને સફળતા નિષ્ફળતા સાથે ન જોઈએ અને જીવનમાં આપણે જે એફર્ટ્સ મૂક્યા હોય એમાં કોઈ કચાશ રહી ગઈ હોય, આપણું આયોજન જે પણ કર્યું હોય, જે સ્ટ્રેટેજી અપ્લાય કરી હોય, એમાં જો કોઈ ક્ષતિ રહેવા પામી હોય, એના કારણે આપણને ઘણી વખત અપેક્ષિત પરિણામો મળતા નથી હોતા. તો એ જે આપણી ભૂલો રહી ગઈ છે એ ભૂલોને સુધારી અને જીવનમાં આગળ વધવાની વાત છે. એમની સફળતા નિષ્ફળતા દરેક તબક્કે શાળાના શિક્ષકો, જિલ્લા વહીવટીતંત્ર, શિક્ષણ વિભાગ, માતા પિતા સૌનો સાથ સહકાર એમને સંપૂર્ણ મળી રહેશે. એટલે જીવનના નવા લક્ષ્યાંક સાથે, નવી સ્ટ્રેટેજી સાથે, નવી ઉર્જા સાથે એમને શરૂઆત કરવી જોઈએ.